તો દીવના કુદમ પાસે પુરાણ પ્રસિદ્ધ ગંગેશ્વર મહાદેવજીનું મંદિર આવેલું છે. શ્રાવણ માસના પ્રારંભે શિવભક્તો દર્શન માટે ઉમટ્યા. અહીંયા પાંચ પાંડવોએ પાંચ શિવલિંગજીની સ્થાપના કરી હોવાનું મનાય છે. આ પાંચ શિવલિંગને સમુદ્રદેવ દરરોજ જલાભિષેક કરે છે. શિવલિંગનો અભિષેક કરવા જાણે ભગવાન પોતે હાજર થતા હોય તેવું જોવા મળે છે, કારણ કે અહીં સમુદ્રના મોજા સતત આ શિવલિંગ પર જળાભિષેક કરતા જોવા મળે છે.
ત્યારે પાંચ પાંડવોએ પોતાના કદ અનુસાર અહીંયા પોતાની શિવલિંગ કરી અને પોતાની ટેક પાડી. આમાં સમુદ્રનું જે લહેર આવે છે એમાં પાંચ લહેરમાં એક લહેર મીઠી આવે છે, જે ગંગા જેવી છે, એટલે આનું નામ ગંગેશ્વર મહાદેવ પડ્યું છે.
શ્રાવણના પ્રથમ સોમવારે હું અને મારી ફેમિલી અહીંયા દર્શન કરીને અમારી આત્મા અને અમારું મન તૃપ્ત કરી નાખ્યું છે.
यहाँ पे आके हम लोग को बहुत ही अच्छा लगा, हम लोगों ने दर्शन किया और बहुत ही अच्छा लगा।
પાંચ જ્યોતિર્લિંગના દર્શન કર્યા, અમને બહુ આનંદ આનંદ થયો.
ખરેખર જળાભિષેક અમારી નજરે જોયો છે અને એ દર્શન કરીને અમને ખૂબ આનંદ થયો છે.
જેમ સોમનાથ જ્યોતિર્લિંગ ફર્સ્ટ પહેલી જ્યોતિર્લિંગ છે, એમનું મહત્વ વિશેષ છે, એવું જ ગંગેશ્વર મહાદેવનું પણ વિશેષ મહત્વ છે.